તાલ મૃદંગને વેણુ વાગે, શોભાનો નહીં પાર રે. તાલ મૃદંગને વેણુ વાગે, શોભાનો નહીં પાર. તાલ મૃદંગને વેણુ વાગે, શોભાનો નહીં પાર રે. તાલ મૃદંગને વેણુ વાગે, શોભાનો નહીં પાર. હરિ જય માધવ દાસ હરે બલિ, હરિ જય માધવ દાસ, અમને પ્રાણ પ્યારા છે. હરે બલી.
અમંગલાનામ શમનમ મંગલાનામ મહોદયમ ગોપાંગનાનામ સૌભાગ્યમ ગોકુલેન્દુમ વયમ નુમઃ. નવરાત્રિ પર્વની આપ સર્વને ખૂબ ખૂબ વધાઈ. આ પર્વ કે જે હજારો વર્ષથી ભારત વર્ષમાં ઉજવવામાં આવી રહ્યો છે, એ ખરેખર એક ભારતની પ્રાચીન પરંપરા છે અને એ મૂળભૂત જે છ ઋતુઓ ગણી આપણી, એમાંથી એક ઋતુ છે શરદ ઋતુ. ગ્રીષ્મ, વર્ષા, શરદ, હેમંત અને શિશિર બસંત, આમ આપણી પરંપરા પ્રમાણે છ ઋતુઓ હોય છે. એમાં આ એક ઋતુ છે શરદ ઋતુ, કે જેમાં વરસાદ પછી વરસાદ ચાલ્યો જાય છે અને પછી ઠંડી હજુ શરૂ નથી થઈ, તો એ વચ્ચેનો જે સમય છે, જે ગાળો છે, એ ખૂબ સુંદર હોય છે અને એમાં બહાર આવવાનો ભાવ બધાને હોય કે ઘરની અંદર ભરાઈને ન રહીએ.
પણ બહાર આવીએ, નહીં તો વરસાદમાં પણ હોય તો અંદર જઈએ આપણે, ઉનાળો પડે તો પણ અંદર જઈએ, શિયાળો પડે તો પણ આપણે ઘરમાં રહીએ, પણ આ ઋતુ એવી છે કે આઉટડોર બહાર આવવાની ઈચ્છા થતી હોય છે. તો એવામાં આ ક્રમ આપણા પ્રાચીન ભારતનો રહ્યો કે એવામાં સમસ્ત લોકો ભેગા મળી અને રાસ કરતા હોય છે. તો એટલે આ તબક્કે હું તો એ જ કહીશ કે આજે જ્યારે ભારત ખૂબ પ્રગતિશીલ થઈ રહ્યું છે, પ્રત્યેક ક્ષેત્રમાં ભારત આગળ વધે છે, એવામાં મોડર્નિટીની સાથે સાથે આપણે આપણી પ્રાચીન પરંપરાઓ ન ભૂલીએ એ અમારો આપ સર્વને ખૂબ ખૂબ sandesh રહેશે. તો એટલે ઠાકુરજીને એ જ વિનંતી, શ્રીનાથજીને એ જ અભ્યર્થના કે સદા લોકો પર કૃપા વરસાવતા રહે, સ્વસ્થતા પ્રદાન કરતા રહે અને આ જ રીતે નવરાત્રિના સુંદર આયોજનો થતા રહે. ઇતિ શુભમ.
સૂર્ય દેવતાના દીકરીને યમરાજાના બેનડી. સૂર્ય દેવતાના દીકરીને યમરાજાના બેનડી. એ હા, સૂર્ય દેવતાના દીકરીને યમરાજાના બેનડી. સૂર્ય દેવતાની દીકરીને યમરાજાના બેની. વરિયા 14 ભુવનના નાથ વરિયા, 14 ભુવનના નાથ, અમને પ્રાણ પ્યારો છે. વરિયા 14 ભુવન નાથ વરિયા, 14 ભુવન નાથ, અમને પ્રાણ પ્યારો છે.
મિત્રો, નવરાત્રિ પર્વ નિમિત્તે દરેક ભાઈઓ બહેનોને મારી ખૂબ ખૂબ શુભકામના. નવરાત્રિનું પર્વ મા જગદંબાની આરાધનાનું પર્વ છે. આ પર્વ પ્રાચીન કાળથી ઉજવાતું આવ્યું છે. આપણે મહાભારતમાં પણ જોઈ ગયા કે મહાભારતના યુદ્ધ પહેલાં ભગવાન કૃષ્ણે અર્જુનને પણ કહ્યું હતું કે શક્તિની તું આરાધના કર, મા જગદંબાની તું આરાધના કર, એનો આશીર્વાદ પ્રાપ્ત કર, બાદમાં યુદ્ધ કર. એમ દરેક માણસના મનુષ્યમાં જમીનમાં આખા વર્ષ દરમિયાન શક્તિની કંઈ ઉણપ થઈ હોય, દરેકને શક્તિની જરૂર પડે છે અને એ શક્તિનું પર્વ હોય તો નવરાત્રિ પર્વ છે. ખાલી જગ્યા પૂરવાનું પર્વ છે. નવે નવ દિવસમાં બહેનો ખાસ પૂરી પૂજા કરતી હોય છે. ઘરની અંદર જુવારા બાંધતી હોય છે, નવચંડી પાઠ કરાવતી હોય છે, પૂજા કરતી હોય છે, વ્રત રાખતી હોય છે, ભાઈઓ પણ કરતા હોય છે. એમાં ખાસ બહેનો વિશેષ પૂજા કરતા હોય છે. અને દસમે દિવસે મા જગદંબાના ગરબાનું વિદાય આપી અને આશીર્વાદ પ્રાપ્ત કરતા હોય છે કે નવે નવ દિવસ જે મા આખા વર્ષ દરમિયાન અમારા પરિવારનું રક્ષા કરજે, અમારા પરિવારની ખૂબ જ રક્ષા કરી અને અમારા પરિવારનું આરોગ્ય સારું રાખજે, ધંધા રોજગાર સારો. આવા માની પાસે આશીર્વાદ માગતી હોય છે બહેનો પોતાની કાલી ગેલી ભાષા, અને મા પ્રસન્ન થઈને દરેકને આપતી હોય છે, કારણ કે મા બહુ દયાળુ છે. પરંતુ આજના ટાઈમમાં જે નવરાત્રિ પર્વનું જે કોમર્શિયલ રાઇઝ થઈ ગયું છે, જે ધંધાકીય મતલબ વ્યાપારીકરણ થઈ ગયું, એનાથી બહુ દુઃખ થાય છે. આ પર્વ કંઈ મતલબ માત્ર ને માત્ર ગરબા કોમર્શિયલથી ગરબા ઘુમા ડિસ્કો કરવા માટેનું નથી. આ પર્વ માત્ર ને માત્ર મા ભગવતીની આરાધના કરવાનું છે અને આશીર્વાદ પ્રાપ્ત કરવાનું છે. પરંતુ આજે શહેરોની અંદર જે આ ટ્રેન્ડ ચાલે છે એનાથી બહુ દુઃખ થાય છે. તો દરેક વડીલો, ભાઈઓ, બહેનોને મારી ખાસ વિનંતી છે કે આપણે નવરાત્રિ પર્વ મા જગદંબાની આરાધનાનું પર્વ મનાવીએ અને મા જગદંબાનું આપણે એની ગરિમા જાળવીએ એવી મારી અપીલ છે. જો આપણે ગરિમા જાળવશું તો આપણી સંસ્કૃતિ જળવાશે, નહીં તો નહીં જળવાય. આભાર. જય મા, જય અંબે, જય અંબે.
શ્રી વલ્લભ સેવા સંસ્થા દ્વારા પાંચમા નોરતે નંદાલી હવેલી આયોજિત ડીઆર વર્લ્ડ શ્યામા પ્રસાદ મુખર્જી હોલમાં ભવ્ય વૈષ્ણવ સંપ્રદાય દ્વારા નવવિલાસનું આયોજન કરવામાં આવ્યું છે. જેની અંદર વૈષ્ણવ સંપ્રદાયના લાખો લોકો ઉમટે છે. નિસ્વાર્થ ભાવે લોકો અહીંયા આવે છે અને વિવિધ ક્ષેત્રની નૃત્ય કલાકારો તેમજ અમારા ગુરુ શ્રી અનિરુદ્ધ બાબાના સાનિધ્યની અંદર આ કાર્યક્રમ ઉજવાય છે અને વધારે વધારે વૈષ્ણવ સંપ્રદાય જોડાય છે. વૈષ્ણવ સંપ્રદાયને એક સંદેશો આપવા માગું છું કે વૈષ્ણવ સંપ્રદાયની અંદર વૈષ્ણવ સંપ્રદાયને લગતા ગરબા ગવાય અને વૈષ્ણવ સંપ્રદાયના વધારે વધારે લોકો જોડાય એ પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.
અમારી નંદાલય હવેલી એ પૂણા બોમ્બે માર્કેટ રોડ, આ અમારો નવવિલાસનો કાર્યક્રમ છે. શ્યામા પ્રસાદ મુખર્જી હોલ, જે આઈ માતા રોડ ઉપર ડીઆર વર્લ્ડની સામે આવેલ છે. આજે આ નવરાત્રિના 9 દિવસના પર્વમાં એ અમારી વલ્લભ સેવા સંસ્થા, એ પુષ્ટિ યુવા સંઘ, જે અમારા નવવિલાસનું આયોજન કરેલ છે. તો તેમાં જે અમે વૈષ્ણવ ગ્રુપના વૈષ્ણવથી આયોજિત કરેલું જે નવવિલાસ છે, તેમાં અમારા જે ગુરુજી છે અનિરુદ્ધલાલજી, ગોવિંદલાલજી, અનન્યલાલજી બધા પધારે અને અમને વૈષ્ણવ લોકોને પ્રોત્સાહિત કરી અને આશીર્વાદ આપે છે. તો નવવિલાસમાં અમે લોકો બધા જોડાઈએ અને રંગે ચંગેથી નવવિલાસ ઉજવીએ છીએ અમે.